કે જ્યારે મારે જેવો વ્યક્તિ બોટમાં બેસશે તો દસ વાર વિચારશે, પરિવારને કહેશે કે ભાઈ, હરણી જેવું ના થાય તો સારું છે. એવું જ કહેવામાં આવશે કે તપાસ કરવામાં આવી રહી છે, કમિટી બનાવવામાં આવી રહી છે, અને એવું જ કહેવામાં આવશે કે જે થયું તે દુર્ઘટના છે. આ દુર્ઘટના નથી, હત્યા છે, હત્યા. કેમ કે બાળકોને નથી ખ્યાલ કે આવા લોકો ત્રીસ ચાલીસ રૂપિયા માટે પોતાનો જીવ આપવા માટે તૈયાર રહેવું પડશે. શિક્ષકોએ તો પ્રયાસ કર્યો બચાવવાનો, પરંતુ એ કમનસીબે એ લોકો ના બચી શક્યા. પરિસ્થિતિ એ સામે આવીને ઊભી રહી કે ગુજરાતની જનતા હવે કોઈ ફ્લોટિંગ બોટમાં જશે, કોઈ એવા બ્રિજ પર જશે, કોઈ એવી રાઈડ પર જશે તો દસ વાર વિચારશે, આ રાઈડ પડી તો નહીં જાય ને, આ પુલ તૂટી તો નહીં જાય ને, આ બોટ ડૂબી તો નહીં જાય ને. અને જવાબદાર એના માટે આ અધિકારીઓ જ રહેશે, એ જવાબદાર લોકો જ રહેશે કે જેને કોન્ટ્રાક્ટ આપ્યો, કોન્ટ્રાક્ટરે એ બીજાને કોન્ટ્રાક્ટ આપ્યો અને એ કોન્ટ્રાક્ટરે ત્રીજાને કોન્ટ્રાક્ટ આપ્યો. માતા પિતા જે હશે ને એને ખબર પડશે બાળક જ્યારે પાછું નહીં આવે ત્યારે. માતા પિતા હોય ને તેને એવો ખ્યાલ હતો કે બાળકને પિકનિક પર મોકલ્યો છે, કંઈક નવું એક્સપ્લોર કરીને આવશે, નવું સમજીને આવશે, પોતાનો જીવ આપીને નહીં આવે. બાળકો જ્યારે ઘરે પરત આવશે ત્યારે હું એમની સાથે વાત કરીશ, જાણીશ કે આજે તું શું નવું શીખીને આવ્યો બેટા, શું નવું શીખીને આવી બેટી. એ લોકોને એવો ખ્યાલ નહીં હોય કે એ લોકોના મૃત ચહેરા જોવા પડશે. આક્રંદ કરી રહ્યા છે મા બાપ. જે પણ અધિકારીમાં હિંમત હોય એ જઈને મા બાપને ફેસ કરે અને કે મારી ભૂલ છે, અને જો એ ના થતું હોય તો રાતના ને રાતના ત્યાં હરણી તળાવમાં જઈને ડૂબી જાય, ખુદ જાય બચાવવા માટે. એનો મતલબ એ છે કે મોતનો આંકડો વધશે.